જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાકર, ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે લાઈવ આપણે હરાજી જોવાની છે. અને અત્યારે હરાજી અત્યારે તમે જોવો, અત્યારે મિત્રો અહીંયા અત્યારે મિત્રો અહીંયા આપણે થાય છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે દસ બાર બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. આજની મિત્રો સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે અગિયાર હજાર પ્લસ ઠેલાની. અને લાઈવ હરાજી મિત્રો અત્યારે આપણે અહીંયા થાય છે ને, આ બધી મિત્રો છે ને આજની સફેદ ડુંગળીમાં મિત્રો આજની બધી આવક અને લાલ ડુંગળીમાં મિત્રો આ સાઈડમાં મિત્રો હરાજી થાય છે, ઓલી સાઈડમાં મિત્રો બધી આવક. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો આમાં વિડીયો જોવા મળશે. ખેડૂત ભાઈનો મિત્રો ઇન્ટરવ્યૂ મિત્રો તમને આમ જોવા મળશે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હું મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો આપણી આ ખેડૂતની મિત્રો ચેનલ છે ને, આપણી મિત્રો ચેનલ સમજીને સબસ્ક્રાઈબ મિત્રો કરજો, જેથી કરીને મિત્રો ડેલી મિત્રો તમે બજાર ભાવ જોઈ શકો. બાકી મિત્રો આપણે એકડે એક મિત્રો લાગત લાગત મિત્રો આજે આપણે લાઈવ મિત્રો હરાજી જોવાનું છે. બાકી મિત્રો આજે સફેદ ડુંગળીમાં મિત્રો આજ વાત કરી ને તેજી કે મંદી, તો આજમાં મિત્રો સફેદ ડુંગળીમાં સારી એવી તેજી છે. નવસો પ્લસના મિત્રો આજે હારામાં મિત્રો ભાવ બોલાય છે સફેદ ડુંગળીમાં. લાલ ડુંગળીમાં મિત્રો વિડીયો આપણે મૂકી દીધો છે, એમાં પણ મિત્રો સારા નવી ડુંગળીમાં ભાવ છે. બાકી મિત્રો આજે જોયું કે કેવા વકલા મિત્રો કઈ રીતના ભાવ છે. તો મિત્રો બહુ ઝાઝુ નથી કહેતો, વિડીયો મિત્રો તમે આખો જોજો અને યુટ્યુબમાં મિત્રો જોતા ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીને લાઈવ હરાજી. મિત્રો અત્યારે આપણે A P M C Mahuva આવ્યો અને આ વકલના મિત્રો નવસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ છેલ્લો છે. આપણે ખેડૂત મિત્રોને આપણે મિત્રો પૂછ્યું કઈ ગામનો મિત્રો માલ છે, બધું આપણે મિત્રો અભિપ્રાય લઈએ. કયું ગામ કાકા?
કાકીડી
કાંકડી. કેટલી ઠેલીઓ લેવા હતા?
પચીસ ઠેલી છે,
પચીસ ઠેલી. ભાવ શું આવ્યો?
નવસો ને એકત્રીસ.
નવસો ને એકત્રીસ રૂપિયા. આપણે અહીંયા મહુવામાં લાવવામાં કેટલો ખર્ચો થાય?
ખર્ચો ત્યાંથી પંદર રૂપિયા એક ઠેલીએ ભાડું લાગે.
એક ઠેલીએ પંદર રૂપિયા. કેટલા વીઘાની ડુંગળી હતી?
ડુંગળી છે ત્રીસ વીઘાની, પણ ડેમેજ થઈ ગયું વધારે.
હા, તમે આ માલ તમે લાવ્યા તો એ ગ્રેડિંગ કરેલો છે કે
આ ગ્રેડિંગ ફૂલ ચાર વકલ કરેલા છે.
આજ કેટલા વખત લાવ્યા?
આજે સારે ચાર વકલ છે.
શું શું ભાવ આવ્યો?
ત્રણસો બત્રીસ, એકસો ડીએડેશનમાં એકસો બ્યાસી અને ગોલ્ટીમાં એકસો પચાસ અને આ બિયારણમાં નવસો એકત્રીસ.
તો હું નવસો એકત્રીસ રૂપિયા. તો કેમ લાગે ભાવ?
ભાવ સારો છે.
અહીંયા તમે આવ્યા તો તમે કેટલો ધારીને આવ્યા, કેટલો ભાવ આવો છો?
હજાર રૂપિયા ધારીને આવ્યા હતા, નવસો એકત્રીસ આવ્યા છે.
નવસો ને એકત્રીસ રૂપિયા આવ્યા. તો હું તમે ખેડૂત મિત્રોને કહેવા માંગો?
ખેડૂત મિત્રોને ગ્રેડિંગ કરવા કરીને લાવવામાં ફાયદો.
એવું છે. આ મોટભાઈ ભાવ, તમારે કેટલી ડુંગળી લેવા હતા?
ડુંગળી બાવન કટા,
બાવન કટ્ટા. તમારે શું ભાવ આવ્યો?
છસો પિસ્તાલીસ.
છસો પિસ્તાલીસ.
ગ્રેડિંગ હતું પણ થોડુંક માપે હતું એટલે ભાવ થોડોક ઓછો ગયો.
તો હું તમે ખેડૂત મિત્રોને કહેવા માંગો
ગ્રેડિંગ કરીને લાવવાનું તો બજાર થાય.
તો ભાવ થઈ જાય. તમારું ગામ?
ગામ લુણીધર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલી.
સફેદ ડુંગળી લેવા હતા.
સફેદ ડુંગળી લેવા.
એવું છે મિત્રો, આપણે આ બે ખેડૂત મિત્રોની મિત્રો આપણે રાય મિત્રો જોઈ છે અને ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. આના મિત્રો નવસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. બાકી તમારી મિત્રો હું મારા છે તમે મિત્રો કોમેન્ટ કરો. આ રીતનો મિત્રો માલ છે, જો ક્વોલિટી પ્રમાણે ગ્રેડિંગ કરેલો માલ છે APMC Mahuva.
ચારસો રૂપિયા, ચારસો અગિયાર, ચારસો ને અગિયાર અગિયાર રૂપિયા લવજીભાઈ છે ને, ચારસો અગિયાર અગિયાર રૂપિયા, ચારસો અગિયાર અગિયાર રૂપિયા, ચારસો અગિયાર ને અગિયાર, ચારસો એકવીસ, તું બોલતો ચારસો ને એકવીસ એકવીસ રૂપિયા, ચારસો એકવીસ એકવીસ રૂપિયા, ચારસો એકવીસ એકવીસ રૂપિયા, ચારસો એકવીસ ને એકાવન એકાવન રૂપિયા લવજીભાઈ, ચારસો એકાવન એકાવન ને બાવન પચાસ છપ્પન સાઠ એકસો બાસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બ્યાસી એકાણું બાણું પચાસ નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા દાદા, પાંચસો ને પાંચસો રૂપિયા પરસોત્તમભાઈ, પાંચસો પાંચસો ને એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ એકવીસ બાવીસ પચીસ છત્રીસ સત્યાવીસ રૂપિયા પાંચસો સત્યાવીસ સત્યાવીસ ને માય ખાવી છે એમ ને અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ એક એકત્રીસ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એંસી એકાસી બાસી એકાણું બાણું પંચાણું છસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ એક બાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચાલીસ ઉનચાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ચોપન સાઠ એકસો બાસી સિત્તેર બોતેર બોતેર રૂપિયા છસો ને બોતેર. હવે ખાલી કરો માલ છસો ને બોતેર લવજી ભાઈ, ખાલી કરવાનું ના પડે, ઘણું આગું છે. છસો ને બોતેર બોતેર રૂપિયા છસો બોતેર ને તોતેર પુરુષોત્તમ તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર એંસી એકાસી બાસી એકાણું બાણું પચાસ નવ્વાણું સાતસો સાતસો રૂપિયા સાતસો સાતસો રૂપિયા સાતસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ એક બે બાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ સાતસો ને બેતાલીસ બેતાલીસ રૂપિયા સાતસો બેતાલીસ ને તેતાલીસ સાતસો તેતાલીસ તેતાલીસ પુરુષોત્તમ સાતસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા સાતસો છોતેર સિત્તેર એંસી સાતસો એંસી એકાસી બાવીસ ચાલીસ ચોરાવીસ વીસ નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું આઠસો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ એક બે સત્યાવીસ આઠસો ને સત્યાવીસ સત્યાવીસ રૂપિયા આઠસો અઠ્યાવીસ આઠસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ છાસઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર એંસી એકાસી બાસી એકાણું બાણું પચાસ નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા નવસો ને સાત સાત રૂપિયા નવસો સાત આઠ ધીમે ધીમે નવસો આઠ આઠ ના ત્રણ વાર લવજીભાઈ હવે હાંજે વાત.
ઉપર છે સુપારીમાં કાંઈ ન ઘટે એવું.
મિત્રો આ વકલના નવસો ને સાત રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, ગ્રેડિંગ કરેલો. ખેડૂત મિત્રોને આપણે પૂછ્યું આ કઈ ગામનો મિત્રો માલ છે ને કેટલી મિત્રો ઠેલીઓ લાવ્યા. કયું ગામ મોટભાઈ?
સરદાર નવાગામ
નવા ગામ. કેટલી ઠેલીઓ લાવ્યા હતા?
બસો વીસ.
બસો વીસ. કેટલું આઈને કેટલું થાય?
સરદાર નવાગામ અહીંથી બસો
હા, અને એનું ભાડું એનું કેટલું શું અહીંયા આપણે લાવવામાં?
છ ને આઠસો રૂપિયા.
છ ને આઠસો રૂપિયા, એક ટનના આઠસો રૂપિયા.
ત્રણ એક ટનના આઠસો.
તો કેમ લાગે આજનો ભાવ?
ભાવ બહુ સારો આવ્યો.
ખેડૂત મિત્રોને શું તમે કહેવા માંગો?
અહીંયા આવો ડુંગળી હોય તો બહુ સારો ભાવ.
ગ્રેડિંગ કરેલો માલ લાવ્યા હતા કે
ફૂલ ગ્રેડિંગ કરેલો બધો.
કેટલા વકલ લાવ્યા હતા?
ચાર વખત.
ચાર વકલ. આના તમારે કેટલા? નવસો ને સાત રૂપિયા છે. બીજા વકલ લો.
બીજા વખત નવ હોય બાબુ.
અને ત્રણસો સિત્તેર, નવસો સાત,
નવસો આઠ અને
અને નવસો એક કેટલા? અને એકસો ને એકાણું રૂપિયા અને નવસો ને સાત રૂપિયાના આ ડુંગળીના ત્રણસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ.
એના ત્રણસો સિત્તેર.
આ રીતનો મિત્રો આ મિત્રો ગ્રેડિંગ કરેલો મિત્રો માલ છે, નવસો ને સાત રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જો મિત્રો ક્વોલિટી ખેડૂત મિત્રો હું મિત્રો બોલ્યા તમે મિત્રો ક્વોલિટી જુઓ, આ રીતનો મિત્રો માલ છે.
ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા, ત્રણસો ત્રણસો રૂપિયા ભરું કાકા, ત્રણસો ત્રણસો ને એક, ત્રણસો ને એક એક રૂપિયા, ત્રણસો બે એ અગિયાર બાર તેર ઓગણપચાસ, ત્રણસો ને એકાવન, ત્રણસો બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, અઢાર, સિત્તેર, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સિત્તેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર રૂપિયા, ત્રણસો સત્યોતેર, સત્યોતેર ને અઠ્યોતેર, ઓગણએંસી, એક એક બાસી, ત્યાસી, ચોરાસી, બે છ એક્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રણસો ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રણસો ત્રાણું, ત્રણસો ત્રાણું, ત્રાણું ને
અગિયાર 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 બાવન ચોપન.
હાલે ટોપ છે.
ત્રણ વાર લઈ ત્રણસો ત્રાણું રૂપિયા.
ત્રણસો ને ત્રાણું રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી એપીએમસી માં વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને ત્રાણું રૂપિયા.
એકવીસ એકવીસ
એકવીસ રૂપિયા, બસો એકવીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ચોપન, અઠ્ઠાવન, સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, એકો, બોતેર, પંચાવન, સત્તર, સત્યોતેર, અઠ્યોતેર, એંશી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, બસો ને છ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયાના સત્યાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું, ત્રણસો, બે હજાર છ, આઠ, દસ, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ત્રણસો અઢાર, અઢાર રૂપિયાના ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, એકત્રીસ, ત્રણસો એકત્રીસ,
બસો ને એકતાલીસ બેતાલીસ એકાવન સારું છે, માલ છે સુપર.
ત્રણસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયાના બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, ત્રણસો એકતાલીસ. હવે એના છે પણ દ્વારકેશ. હાલોની આપજોડી માલ,
ત્રણસો ને એકતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે, સુપર ક્વોલિટી APMC માં વીસ કિલોનો મિત્રો ભાવ છે
હાલોની આપજોડી માલ. ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો, ત્રણસો રૂપિયા ને બોલું ભાઈ.
હાલો સુપર હાલો ભાઈ, સુપર માલ ભાઈ.
બે હજાર છ, આઠ, દસ, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, પચીસ, અઠ્ઠાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ, ત્રણસો ને ચાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, એકાવન, ત્રણસો એકાવન, એકાવન રૂપિયા ને એકાવન,
સુપર માલ છે ભાઈ. બોલે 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 બોલે. હાલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ,
બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, ત્રણસો એકસઠ, એકસઠ રૂપિયા ને બાસઠ, ત્રણસો બાસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, સિત્તેર, ત્રણસો સિત્તેર, ત્રણ વાર
ઉપર ચલો ભાઈ, ભાઈ ભાઈ સાહેબ મૂકો ચોત્રીસ કટાલો ભાઈ.
ત્રણસો સિત્તેર.
ત્રણસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે. તમને મિત્રો ક્વોલિટી બતાવો, ક્વોલિટી મિત્રો તમે જુઓ, ત્રણસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva ત્રણસો ને સિત્તેર રૂપિયા.
સુડતાલીસ, સુડતાલીસ,
લાવો એક ફેર લાવો.
ત્રણસો ને સુડતાલીસ રૂપિયા, સુડતાલીસ, ત્રણસો સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બાવન, ચોપન, અઠ્ઠાવન, બાર, સિત્તેર, બોતેર, પંચાવન, સત્તર, એંસી, બ્યાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, અઠ્ઠાણું, ચારસો, બે
અડતાલીસ.
સારું છે પરસોત્તમ,
હજાર છ, આઠ, દસ, બાર, ચારસો ને બાર રૂપિયા, બાર, ચારસો બાર, બાર રૂપિયા ને ત્રણ વાર શ્રીરાજ.
સારું છે ભાઈ.
હાલોની એક જોડીમાં ચારસો ને બાર
ચારસો ને બાર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, ચારસો ને બાર રૂપિયા વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva.
એંશી રૂપિયા ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ને બોલવો એક બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચારસો ને ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચારસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ને બોલવો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ચારસો ને અઠ્યાવીસ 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 રૂપિયા ને ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચારસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એક બે ત્રણ છ સીમા બીજા હતા પચાસ એક બાવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસો પાંચ પાંચ સાત અડસઠ સિત્તેર એક બોતેર તોતેર ચુમ્મા પંચોતેર ચારસો ને પંચોતેર છોતેર સત્તેર અઠ્યોતેર એંશી એકાશી ત્યાસી પંચ્યાસી એંશી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું પાંચસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પાંચસો બાવીસ બાવીસ રૂપિયાને ત્રણ વાર એમ કે
સારું છે, સારું છે એમ તો. લાવો એક તેલ લાવો. ઉભા રહેજો, સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો એક મિનિટ. માલ ટોપ છે, સારું છે. નીચેથી કાઢો ભાઈ. એક મિનિટ, એક મિનિટ, ઉતાવળ છે. ઉભા રહેજો. જોવો માલ છે, માલ. લાવો હેઠેથી લાવો, લાવો લાવો. ઉભા રહેજો એક મિનિટ, ઉભા રહેજો.
પાંચસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. પાંચસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. વીસ કિલોનો ભાવ છે APMC mahuva.
ત્રણસો ને એકાણું ત્રણસો રૂપિયા બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એંશી બ્યાસી પંચ્યાસી નેવું બાણું ચારસો બે હજાર છ આઠ દસ ચારસો ને દસ રૂપિયા અગિયાર ચારસો અગિયાર
હાલો, સારું છે.
ચારસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ને બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચારસો ને પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાસઠ પાંસઠ પાસઠ ચારસો ને પાસઠ રૂપિયા પાસઠ છાસઠ ચારસો ને છાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકો બોતેર પંચોતેર સત્તેર સત્તેર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી એંશી નેવું ચારસો ને નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું પાંચસો બે હજાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંચસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પાંચસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ બાસઠ બાસઠ ત્રણ વાર શ્રીરાજ
ઉભા રહેજો સાહેબ. પરસોત્તમભાઈ, પરસોત્તમભાઈ સારું છે, વ્હાઈટ ના વાળું સારું છે ભાવેશભાઈ. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. પરસોત્તમભાઈ સારું.
પાંચસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, વીસ કિલોનો મિત્રો ભાવ છે પાંચસો ને બાસઠ રૂપિયા.
એક મિનિટ ઉભા રહો, એક મિનિટ, એક થેલી કાઢવા દો. સારું છે, લાવો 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 લાવો.
ચારસો ને સત્તર ચારસો ને અઢાર ચારસો ને અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા ને ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચારસો ને ચાલીસ ચાલીસ રૂપિયા ને ત્રણ વાર એમ કે હાલોની એક જોડીમાં
હાલો ઉભા રહેજો એક મિનિટ. સારું છે, સારું છે, લાવો એક મિનિટ. એક સારું છે, ઉભા રહ્યો. સારું છે.
ચારસો ને ચાલીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો હું તમને બતાવું, આ રીતનો મિત્રો કંઈક માલ છે. જો ચારસો ને ચાલીસ રૂપિયા ભાવ છે APMC mahuva. વીસ કિલોનો મિત્રો ભાવ છે.
ત્રીસ રૂપિયા ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એક બે હતા પચાસ એક બાર ચોપન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાત અડતાલીસ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સત્તેર અઠ્યોતેર એંશી એકાશી ત્રણસો ને એકાશી બ્યાસી ત્રાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું અઠ્ઠાણું ચારસો બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ ત્રીસ રૂપિયા ને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠ્ઠાવન સાઠ એકસો બાસઠ પાંસઠ સાત અડસઠ સિત્તેર એકો બોતેર પંચાવન સત્તર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું
ખાલી ખાડ લઈ લો તો એક.
ચારસો બાણું.
બે ના પાડે એનું શું કરવું?
હાલ આવી જડી માન.
મૂકી દો ને હવે, બે મીંઢા છો તમે.
આ આ લાય બા, આ લાય ઓય હીરો, આ લાય.
ચારસો ને પચાસ મૂકો.
તમારે જે હાલે ત્રણસો મૂકવા, સાડી ત્રણસો મૂકો ભાઈ.
ત્રણસો પચાસ રૂપિયા, ત્રણસો પચાસ, પચાસ રૂપિયા, ત્રણસો પચાસ,
હાલો, શરમ હું આમાં તમારે બે?
એકાવન એકાવન.
બાવન ચોપન અઠ્ઠાવન સાઠ બાવીસ સિત્તેર બોતેર પંચાવન સાઠ એંશી બ્યાસી પંચાસી એંશી નેવું બાણું ચારસો બે ચાર છ આઠ દસ બાર પંદર બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન અઠ્ઠા સાઠ એકસો પાંસઠ પાંસઠ સાસઠ ચારસો ને છાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર પંચાવન સત્તર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયાના ત્રણ વાર શ્રીરાજ.
હાલો ભાઈ, હાલો ભાઈ, છવ્વીસ હાલો.
પાંચસો રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, વીસ કિલોનો મિત્રો ભાવ છે APMC mahuva.
યાર.
એવું તો નિરાશ રાખી બરાબર ને બાપા?
હા, બસો ને એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન એકાવન રૂપિયા, બસો બાવન પંચાવન છપ્પન આઠ એકસઠ બાસઠ સિત્તેર બોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર એંશી એકાશી બાસી એકાણું બાણું પચાસ નવ્વાણું ત્રણસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ બાબાઈ બેતાલીસ પચાસ બાવન પચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન પંચાવન ને છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંશી એકાશી બાસી એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ત્રણસો ચોરાણું ચોરાણું ને એન કે ત્રણસો ચોરાણું.
પંચાવન એકસઠ એકોતેર. દાદા આવ્યા.
મિત્રો આ વકલા ત્રણસો ને ચોરાણું રૂપિયા મિત્રો ભાવ છે. તમે મિત્રો ક્વોલિટી જો, નવી ડુંગળી છે મિત્રો સફેદ, APMC mahuva, વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને ચોરાણું રૂપિયા. મિત્રો આ વકલના ત્રણસો ને ચોરાણું રૂપિયા મિત્રો ભાવ છે. આપણે ખેડૂત મિત્રો અમે હાજરમાં છીએ, આપણે મિત્રો પૂછ્યું કઈ ગામનો મિત્રો માલ છે, કેટલી ઠેલીઓ લાવ્યા, વિગતવાર મિત્રો આપણે બધું જોયું. બાકી તમે ક્વોલિટી મિત્રો જોવો અને આપણે ખેડૂત ભાઈને આપણે મિત્રો પૂછ્યું. કયું ગામ મોટભાઈ તમારું?
ઈટિયા ઈટિયા
ઈટિયા. હા, આનો શું ભાવ આવ્યો?
ત્રણસો ને ચોરાણું
ત્રણસો ને ચોરાણું રૂપિયા. કેટલી ઠેલીઓ લાવ્યા હતા?
પાંત્રીસ
પાંત્રીસ ઠેલી. આપણે ઈટિયા અહીંથી કેટલા કિલોમીટર દૂર છે?
ચાલીસ ચાલીસ.
ચાલીસ કિલોમીટર. ને અહીંયા લાવવામાં તમારે ભાડું કેટલું થાય?
ભાડું અમારે પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા એક ઠેલીએ.
હા, એક ઠેલી.
ને કેટલા વીઘાની ડુંગળી હતી?
ડુંગળી દોઢ વીઘાની.
દોઢ વીઘાની. તો આ ભાવ તમને કેમ લાગે? આ તમે અહીં લઈને આવ્યા તો તમે કેટલા ધારીને આવ્યા હતા આ માલલા?
ના ના, આ માલના ભાવ આ પ્રમાણમાં સારા કહેવાય એમ.
સારા કહેવાય. શું કહેવા માંગશો ખેડૂત મિત્રોને?
બીજું તો હું આ સારું કહેવાય એમ.
ભાવ બરોબર થઈ ગયો
હા, બરોબર.
એવું છે મિત્રો. આના ક્વોલિટી પ્રમાણે મિત્રો માલ છે એવું મિત્રો ખેડૂત ભાઈનું મિત્રો કહેવાનું છે. બાકી તમે મિત્રો આમાં કોમેન્ટ કરજો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. હરાજી મિત્રો અત્યારે તમે જોવો મિત્રો અત્યારે આપણે અહીંયા થાય છે. તો મિત્રો ડેલી મિત્રો આ વીડિયો જોવા માટે મિત્રો ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો ફોલો કરજો.